સંખેડામાં ખોડીયાર માતાજીનો આઠમા પાટોત્સવ સાથે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સંખેડા નગરમાં આવેલ રાણાવાસમાં ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરનો આઠમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંખેડા ભાગોળથી બજારમાં ભવ્ય શોભાયાત્રા સંગીતની કર્ણપ્રિય ધૂનો સાથે યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સંખેડા રાણાવાસમાં ખોડિયાર માતાજીના મંદિરનો આઠમા પાટોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પાટોત્સવને લઈને સવારથી ધાર્મિક કાર્યક્રમોનો પ્રારંભ થયો હતો, જેમાં સવારે હવનનો પ્રારંભ થયો હતો. વૈદિક મંત્રોચ્ચાર સાથે બ્રાહ્મણો દ્વારા હવન કરવામાં આવ્યો હતો અને બપોરે સંખેડા નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ત્યારબાદ સાંજના સમયે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાપ્રસાદી ગ્રહણ કરી ભક્તોએ ભારે ધન્યતા અનુભવી હતી.
દાદી મામારી, દાદી મામારી રોજ.